સુરેન્દ્રનગર પોલીસ વિભાગ દ્વારા યોગ દિવસની ઉજવણી અંતર્ગત બાઇક રેલી યોજવામાં આવી હતી. યોગના ફાયદા અંગે લોકોમાં જાગૃતતા આવે તે અંગે પોલીસ વિભાગ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર એ ડિવિઝન પોલીસથી જેલ ચોક, બહુચર હોટલ, 80 ફૂટ રોડ, ઉપાસના સર્કલ સહિતના વિવિધ માર્ગો પર સ્કૂટર રેલી યોજાઈ હતી. પોલીસ કર્મચારીઓ અને હોમગાર્ડ જવાનોએ રેલી યોજીને લોકોને યોગમાં જોડાવાની અપીલ કરી હતી.
જૂન 2014થી દર વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વખતે, આ વર્ષે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થનાર છે. આ ઉજવણીના ભાગરૂપે કેન્દ્ર સરકારે Yoga for One Earth One Health theme હેઠળ તથા ગુજરાત સરકાર દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત ના લક્ષ્યાંક અને ધ્યેય હેઠળ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનું નિશ્ચિત કરેલું છે. આ ઉજવણીના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યા સાહેબના માર્ગદર્શન હેઠળ આજે સવારે યોગ સત્રનું આયોજન કરવામાં આવેલું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના 9 જેટલા વિસ્તારોમાં લગભગ 900 જેટલા અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓએ આ યોગ સત્રમાં ભાગ લીધેલો હતો. આ ઉપરાંત આજે સાંજે 5 વાગ્યાના સુમારે યોગ પ્રત્યે જાગૃતિ વધે તે અન્વયે બાઇક રેલીનું પણ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. આથી લોકોની સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ વધે તથા તણાવભરી જિંદગીમાં પણ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે, શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પ્રત્યે પણ લોકો જાગૃત થાય તે આ રેલીનો અભિગમ છે.